नमस्कार मित्रों, खेतेश्वर hospital Mansarovar MS hospital YouTube group में आपका हार्दिक स्वागत है। नी रिप्लेसमेंट के बाद कितना जल्दी आप चल सकते हैं, सीढ़ी चढ़ उतर कर सकते हैं और पलाठी कब लगा सकते हैं, इसके बारे में हम अलग अलग मरीजों के जो एक्टिविटी है इसका हम आज वीडियो आपको बता रहे हैं और देखें और आपका अभिप्राय ज़रूर देवें। धन्यवाद।
Mansarovar Kheteshwar Hospital, Ahmedabad, Doctor Govind Purohit. Patient Bhavnaben Shah, ઉંમર 74 વર્ષ. એમનો આપણે Total Knee Replacement કરવામાં આવ્યું છે અને એમનો TKR પહેલાંનો, Total Knee Replacement પહેલાંનો આપણે એક્સરે જોઈશું અને રિપ્લેસમેન્ટ પછીનો એક્સરે જોઈશું અને આપણે એમને પણ મળશું. આ એમનો TKR પહેલાંનો એક્સરે છે, જેમાં એમને બહુ ઘસારો છે, એટલા માટે એમને હવે આપણે ભાવનાબેનને મળશું.
હા, મારું નામ ભાવનાબેન હસમુખલાલ શાહ છે. હું વડોદરાથી આવું છું. મારે 3-4 વર્ષથી મને અસહ્ય દુખાવો હતો ઢીંચણનો. તેમાં અહીંયા મારો ભત્રીજો અપૂર્વ શાહ, એમને ડૉક્ટર ગોવિંદ પુરોહિતની ત્યાં ઓપરેશનનું કર્યું.
કર્યું?
હા, ઓપરેશન કર્યું અને મને હવે સારું લાગે છે, બહુ સારું છે.
સારું, ઊભા થઈને ચાલો. ઓપરેશન પહેલા ચલાતું તમારાથી આવી રીતે?
ના, મારાથી ચલાતું નહોતું પહેલાં તો.
હા, હવે કેવું ચલાય છે?
પછી ઓપરેશન કર્યા પછી મને બહુ સારું છે.
હા,
આ અહીં ખેતેશ્વર હોસ્પિટલમાં મારું ઓપરેશન થયું છે અને બહુ સારું છે હવે. હા, બોલું ને, પીએમ જયમાં મારું ફ્રીમાં ઓપરેશન થયું છે.
ચાલો બા, સરખી રીતે ચાલો છો ને?
હા, સરસ ચલાય છે.
બરાબર.
હવે સરસ મને ચલાય છે, સારું છે. સીડી ચડીને સીડી ઉતરી ગઈ હું, મને કોઈ તકલીફ પડી નથી અને સારું છે.
ભાવનાબેનનો TKRનો એક્સરે એકદમ સારું છે એમને, અને એમને હવે કાલે રજા પણ આપવાની છે. ધીમે ધીમે.